રીતે તમે જોઈ રહ્યા છો રાજુ કરપડા અત્યારે મારી સાથે છે રાજુભાઈ જે રીતે અત્યારે લોકો તમે શોધી રહ્યા છે તડદો બંધ કરાવવામાં નિષ્ફળ ગયેલી સરકાર ખેડૂતોનો અવાજ બંધ કરવાની કોશિશ કરી રહી છે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અમારી લડાઈ ગાંધી ચિંજિયા માર્ગે આગળ હાલ છે સરકારને કહીએ છીએ કે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્ન ના કરે અત્યાચાર કરવા હોય એટલા અમારી પર કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે નિર્દોષ ખેડૂતો પર જમન ગુજરવામાં ના આવે માર્કેટિંગ યાર્ડ ના વેપારીઓ માર્કેટિંગ યાર્ડ ના વેપારીઓ ખેડૂતો ને લૂંટી રહ્યા છે ત્યારે ખેડૂતો અવાજ બનવાની કોશિશ અમે કરી તો ખેડૂતો નો અવાજ દબાવવાની રહ્યા ફસાવાની કોશિશ થઈ રહી છે સરકાર ને ગુસ્સો અમારી પર છે સરકાર ને પોલીસ ગુસ્સો અમારી પર છે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે અમારી પર કરવો હોય એટલા કરે નિર્દોષ ખેડૂતો છોડી મૂકવામાં આવે સરકાર અને પોલીસ પ્રશાસન ને વિનંતી કરીએ છીએ